સ્વાગત છે વિદ્યાર્થી મિત્રો આપ સૌનું. જોડણીનો નિયમ લઈએ. સાચી જોડણી લાગે વાલી. સામાન્ય રીતે જોડાક્ષરની પહેલાનો અક્ષર રસ્વઈ કે રસ્વો આવે. એના કેટલાક ઉદાહરણ લઈએ. દાખલા તરીકે ગુસ્સો, આ જોડાક્ષર છે, એની પહેલાનો અક્ષર રસ્વો. શિલ્પ, ઉષ્ણ, જિલ્લો, ફુગ્ગો, હિન્દુસ્તાન, પુષ્ટિ, બિલ્લો, રિક્ષા, ચિઠ્ઠી, તુક્કો, ભવિષ્ય. ઉલ્લુ, કુસ્તી, હુન્નર, પિસ્તાળીસ. આ બતાવે છે કે જોડાક્ષરની પહેલાનો અક્ષર રસોઈ કે રસો આવે, પણ કેટલાક શબ્દો એવા છે કે જેમાં નિયમ લાગુ પડતો નથી, યાની કે અપવાદ. તીક્ષ્ણ જોડાક્ષર છે પણ છતાં નિયમ લાગુ પડતો નથી. ગ્રીષ્મ, ભીષ્મ, સૂક્ષ્મ, દીપ્ત. ઈશ્વર, ઈશ્વરમાં પણ મોટી આવે છે. અભિષ્ટ, પરીક્ષા અને સમીક્ષા. ધન્યવાદ.